તો એમ કે એને મજા આવી ગઈ.
હવે ઉતર તું તારે. અહીંયા રાખવાની છે.
પણ લાસ્ટ ડેસ્ટિનેશન દ્વારકા મંદિરે અને હાલીને જવાનું છે અહીંથી ડાયરેક્ટ. હવે તો જો બધા હેલા આવે અને પછી ડાયરેક્ટ બાલાગામ ભેગું થઈ જવાનું છે. બજારોમાં થઈને જાય જો આમ. ફાઇનલી ભીગા ભાઈ.
માથે અહીં બધું પૂગ્યા ત્યાં સુધી કઈ આમ ખબર નહોતી પડતી.
હા, હવે ખબર પડવા માંડી. હવે ડાયરેક્ટ શ્રી દ્વારકાધીશ મંદિર.
હા, હાલો.
હાલો તો જાઉં. આ ચોક કયો ચોક કહેવાય? આ
ટ્રાફિક હોય એટલે દૂર હાલ્યા લઈને.
કયો ચોક કહેવાય?
હિનાબેન, તમારો મોબાઈલ આપો તો.
એમાં પણ વાંધો નહીં.
હવે મોબાઈલ મેં અંદર નહીં લઈ જવા દે કા?
એવું છે ને, મોબાઈલ અંદર તો મનાય જ છે ભાઈ.
ખબર નથી, આ તો હું કહું છું.
એ ફોટોગ્રાફી અંદર મનાય જ છે. આમે હવે અહીં મંદિરે પૂગી ગયા, હવે અંદર જવાનું છે આગળ.
મોબાઈલ ફોનની તો એની પહેલેથી મનાઈ જ છે કે ફોન ને અંદર લઈ જ નથી જવા દેતા, કઈ વિડીયો નથી ઉતારવા દેતા.
કરવું હોય તો આમાં ફરી લ્યો.
હાલો.
અહીંથી એન્ટર થાય એટલે જ બહાર મોબાઈલ રાખીને જ જવાનું અને અંદર ચેક કરશે એ અલગથી.
હા, તો જો બહાર પડી ગયા બધા પ્રસાદી વાળા. હા, તો કામ કરો, તમે બધા જાઓ, જઈ આવો. હું આવ્યો ઊભો.
હા, તાર પપ્પા રહે ને તું હાલ.
તમે જઈ આવો અહીંયા, હું બધાને મોબાઈલ લઈને બેઠો.
અહીંયા આવ્યા હોય તો ભાઈ જઈ આવો.
હાલો, જો અહીંયા બધું કહેવાય ને કે હાલો આગળ હજી જઈ આવીએ જરાક. અને આ બજાર છે અહીંની. જો આ મંદિર, દ્વારકાધીશ મંદિર. આ ટ્રાફિક નથી આમ જવા ટ્રાફિક. ટ્રાફિક.
मैं इंसानों पर भरोसा नहीं करता.
હજી વિડીયો ઉતારવા તો જવા દઈએ ને લોકરમાં તો આમ જવા.
એ કે લોકરમાં રાખીને જાઓ, અમે આવ્યા લોકર જ ઉપાડીને તમે વહી ગયા તો ક્યાં જાવ?
मैं नहीं रखूंगा, बोला ना.
હા, એ વાત સાચી છે, એ વાત સાચી. એટલે વાંધો નહીં, અત્યારે આપણે એને ઉતારી પછી જાઉં.
એ તો વાત છે, નહીં થાય ભેગું, ન થાય, ભૂલે જા ભાઈ. હજી બાલાગામ પૂગવાનું છે પાછું, બાકી ક્યાંય ના નહીં રહ્યું.
પોસિબલ જ. મને એમ હે સવાર થઈ જાય. આ લાઈનમાં કદાચ ના ઉભી ને તો સવારે સવાર જ થઈ જાય.
હા યાર, આમ તો જો અંદર લગી
અને હજી તો લાઈન વધવામાં જ છે, બહુ મોડું થઈ જાય, બહુ લેટ થઈ જાય એમ હે.
કેટલી લાઈન છે આમ છે પલ્લે લગી.
આ બધું દર્શન કરવાનો વારો જ ના આવે, આખી રાત ઉભા રહીએ તો એ.
હા, હજી અહીંથી આ તો ઠીક છે, હજી આમ એમ જ છે, અહીંથી અહીં લગી છે. હાલી મેં તું જઈએ જા.
એ તો અહીંથી પેલું આ મંદિરે દ્વારકા આવીએ ને એટલે એવી એક્સપેક્ટેશન હોય જ કે એટલું લેટ થાય જ, અહીંયા એટલી પબ્લિક હોય જ.
એટલો વિશ્વાસ બધાને એવું કે દર્શન કરવા આવે, વિશ્વાસ દર્શન કરો.
હે, વિશ્વાસ તો એ વાત સાચી, પણ એમ કહેવાનું એમ હે કે અહીંયા એટલી પબ્લિક આવે ડેઈલી માટે એમ.
અમારે નથી જવું હવે.
मैं इंसानों पर भरोसा नहीं करता ब्रो।
ગેટ ટુ પ્રવેશ, એન્ટ્રી, અહીંથી એન્ટ્રી.
હજી આપણે એમ તો બીજી ઘણી જગ્યા હે, ત્યાં જશું ને આપણે.
હાલો જાય, હાલો.
અહીંથી સ્ટાર્ટ થાય ને ઓલું લાંબી લાઈન છે.
જાબરી પબ્લિક છે ભાઈ. હાલો, હા, મમ્મી રાહ જોઈને બેઠા લાગે બીજા.
वैसे भी मैं इंसानों पर भरोसा नहीं करता।
હા, આપણે આના પર જ વિશ્વાસ કરીએ ખાલી.
દર્શન કરી લ્યો, અહીંથી દર્શન કરી લ્યો
હમ
આમ જો.
દ્વારકાધીશ.
હમ
અહીંથી ક્યાંથી પડે છે?
હા હા હાલ
અરે આમાં ભાઈ આપણે મોડું થઈ જાય બાલાગામ પૂગવાનું. બહુ પબ્લિક છે.
પબ્લિક આગળ તો ક્યાં છે લાઈન છે.
લાઈનની એન્ટ્રી ને પછી અહીંથી ક્યાં જવાનું કેમ? અહીંથી જ ક્યાં ડાયરેક્ટ સીધું?
અહીંથી પછી સીધું અહીંથી થઈ અને જો અહીંયાથી અહીંથી આમ અંદર થઈ.
આપણે તો લેટ થઈ ગયા, અહીંથી દર્શન કરી લ્યો. Jay Dwarkadhish.
માસી ઉતાર ને એમાં વાવણી કરી દઈને
બધું આવી ગઈ.
આખું હોય ત્યાંથી દેખાય મંદિર.
આ બે શું કરે?
દ્વારકાધીશના સારા એના
હાલો હવે આપણે ભાગીએ.
દેખાય.
દેખાય જ ને. એટલે હજી તો લાઈન ચાલુ નથી. હા, બધે રાહ જોઈને બેઠા, હજી લાઈન ચાલુ થાય પછી હજી દર્શન કરવાના છે.
પાછળ વહી જવા
હજી તો બાલાગામ પૂગવું ભાઈ.
હે ગોમતી.
એટલે
ફોટો આવી જાય
Jay Dwarkadhish.
તો અહીંથી ભાઈ હું લાઈન બતાવું કેવડી છે ને જો
આમ તો જો
જો આખી હરંગ લાઈન લાઈન જ છે ક્યાંય લગી. હજી તો ઈ લાઈન હજી ચાલુ નથી. આમાં ઝૂમ થાય ભાઈ, જો થયું. <laughs> વાંધો નહીં.
હા, હતા છે.
આ પ્રો વાળાની મોજ ભાઈ. Let's go. હવે આપણે ગલી થઈ અને ક્યાં જવાનું છે? ગોમતી નદી. હા, અહીંયાથી દ્વારકાધીશનું મંદિર દેખાય. અને ભાઈ જાતી એવું નથી, બટ અહીંયા ટ્રાફિક દુનિયાની છે ખરેખર બહુ યાર દુનિયા. અને આપણે પાસે બલાગામ ફુગાય નહીં એટલે એમ આપણે કેન્સલ રાખ્યું.
ફાંકી ખાઈ જાવ ને તમે એમ કે
આ ગોમતી નદી તો એ આપણે નોટિસ કર્યું હતું કે અહીંયાથી નો દ્વારકાધીશનું મંદિર દેખાય હે, તો એ ક્યાંથી દેખાય?
ક્યું? હા, એ જ
હે
નો ગણાય ફોટા
કહું.
માર્યું.
ક્યાં?
હા, ઈ પુલ ને.
એ કરા તમારે ટ્રેક્ટર રાખતા હે અહીંયા કે
ક્યાં?
અલા યાર, અહીંયા ક્યાં ટ્રેક્ટર હાંકવા આવ્યો કે અહીંયા ટ્રેક્ટર હાંકતા તમે? એ પેલા હવે હાંકતા હતા અમે આશાપુરા, આશાપુરા માતાનું નહીં, પેલું આપણે આમ ભગુડા ગયા હતા ઈ સાઈડ. તમારે
હાલો,
તો ગાઈસ, અત્યારે આપણે જો ગોમતી ઘાટે આવ્યા છે. અહીંયા બધે અહીંયા જાજા લોકો છે, અમુક નાવા માટે આવ્યા અને અમુક બેસવા માટે આવ્યા.
ઊંડું નથી હો કઈ પાણી એટલું જો.
એવું હે? અહીંયા એવું ડૂબકી લગાડવાની હે?
હા,
મેં તો પાપ નથી કર્યા એટલે હું તો નહીં લગાડું. જેણે કર્યા હોય એ લગાડે.
આપણે ઓલું મંદિર છે ને જ્યાંથી દેખાય ત્યાં જવાનું છે અત્યારે.
હા, એક
એ આ સાઈડથી છે આમ, એટલે હવે અહીંયા જઈએ આપણે એ બાજુ.
હજી એમ તો બે ત્રણ જગ્યાએ
આપણે એમાં ઓલા પુલ ઉપર જવું છે.
હા, જો એને સાંજે આવે
ઈ બંધ છે પપ્પા એમ કે.
બંધ છે ને અહીં દર્શન થઈ ગયા, અહીંયા આવી ગયા. આ શું છે મારું ઉતાર લીધું આવો.
એક નંબર.
એ છે બ્રિજ પુલ.
વચ્ચે તો જો ઓલા પંખીડા ઉડે.
કઈ ન ઘટ.
પૂરી ટ્રાફિક છે આજે, કઈ ઘટે નહીં. દ્વારકા ને જો ક્યાંય લગી જવાય એમ છે નહીં અહીંયા યાર. ક્યાં
અહીંયા ઓલી સાઈડ આમ માથે મંદિર દેખાય.
ફાયર તો ક્યાંય છે જ નહીં. જો ભાઈ ટ્રાફિક તો અહીંયા જોઈએ, કઈ ઘટે નહીં. આજે અહીંયા જવાનું નથી એટલે અને
અરે ગાઈસ, એટલી ટ્રાફિક છે ને કે એમ પગ મૂકવાની જગ્યા નહીં મળતી અને લોકો એટલા ધક્કા મૂકી કરે ને અહીંથી છે લગી એટલી લાઈન થઈ છે કે
સેમ વ્યૂ વાટ હતું ને bet dwarka એ ટાઈપનું.
ગોમતી માતાજી.
ગોમતી ઘાટ છે. હાલો હવે અહીંથી તો ક્યાં જઈએ હવે નક્કી નથી, ડાયરેક્ટ બાલાગામ.
હવે આપણે અહીંયા ક્યાંય ફરવાનું હોય બાકી તો અહીંયા ફરી લઈએ, પછી બજારમાં ફરી લઈએ, પછી બાલાગામ.
હા, હજી બાલાગામ પુગતા 3 કલાક થઈ ગયા આપણે કદાચ.
મંદિરે તો જાન નથી આજે દ્વારકાધીશની દયા નો થઈ આપણે.
ના તૈયાર ન હોય, બટ આજ રવિવાર છે ને એટલે પબ્લિક એટલી થઈ એટલે એમ ન થયું હોય.
એટલે ટાઈમિંગ એક તો આપણો છે ને પેલો એવો છે ને કે આપણે જો દર્શન કરવા જશું ને તો ઘરે બહુ મોડા પહોંચશું રાતે. જો અહીંયા રોકાવ
પાછા ભાઈ નોકરી વાળા ભેગા હે, નોકરીમાં જવાનું હોય એટલે એ બધી કહાણીઓ થાય. અને જો અમિતને,
મારે સવારે વહેલું જવાનું છે એટલે આજે તો રાતે પહોંચવું જ પડે, એટલે પોસિબલ જ નથી.
હા સારું હાલો તો આપણે આમ જાય. હવે આ મેન બજાર આવી ગયા આગળ, અને આ સુદામા સેતુ એ તો બંધ છે, બાકી આપણે અહીંયા જતા અહીંયા વ્યય પણ ફોટા પડવા જાય. હવે આ મેન બજાર આપણે એ બાજુ જવાનું છે, જરાક આટો બાટો મારી આવીએ અંદર.
મમ્મીને ગાય લેવી, બટ આમાં એવું કે કાચની આવે ને, આ બીજી છે ઓલી રસની આવે એ લેવી ને આમ તો.
હું પણ જોઈએ જોઈએ ગાયું હોય તો લઈ લઈએ.
અને એ હા,
પેલા તો અમે આવતા અહીંયા
આ એને મેન બજાર છે.
ઝાડવા તો શું કરવાના કલ્લા.
બજારમાંથી ને મમ્મીએ ટી શર્ટ લીધું શિવમ ભાઈ હાટુ એક. હજી ગોતે છે કંઈક મળી જાય તો અહીંથી.
સીધે આવો.
જો આ બે ફોટા પાડીને આવે ગા. અને મમ્મીએ ટી શર્ટ લીધું શિવમ હાટુ એક. જોઈએ તો કેવું છે, સારું હે કે હજી બાકી અહીંથી બદલી જાય?
મને તો લાગ્યું કે આ લોકો પહોંચી ગયા તો મારું તો અહીંથી લેવું ને તમે તો લીધું ને એમ તો આવી.
ટી શર્ટ જોઈએ કે સારું હે કે બાકી પાસે હજી બદલી જાય? અને હવે છેલ્લું ડેસ્ટિનેશન હતું કમ્પ્લીટ, હવે બાલાગામ ભેગા આપી.
હવે ડાયરેક્ટ ઘરે જવાનું છે because
T shirt જોતો પેલા
5:30.
ભાઈ. ફાઇનલી દ્વારકાધીશ દ્વારકા અહીંયા મંદિરે દર્શન થઈ ગયા.
તારે કૂતરો દોસ્તાર ન બન્યો, પણ મેં બે ગાયું પાડી.
તો હવે જો ભાઈ આ તો વિડીયો અહીંયા અત્યારે એન્ડિંગ આપી દઈએ. અને આ બધા વિડીયો આપણે યુટ્યુબમાં જોવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર બેર ને. અને હવે પછી આપણે પાછા અલગથી બનાવીશું એમાં. અને હાલો દ્વારકાને બાય બાય બધી.
હેપી દિવાળી, happy new year, Jay Dwarkadhish.
Jay Dwarkadhish.
મળ્યા, બાય બાય.
જો અહીંયા બધા દ્વારકાધીશ કે Jay Dwarkadhish.
તમારી દયા થઈને હકમ કર્યો તો અહીંયા આવ્યા.
હાલો તો બધાને બાય બાય ને પાછા મળીએ નવા વિડીયો.
બધાને happy birthday to you. Super power, super power.
એનાનું હાલી ગયું ભાઈ.
આવી તો વેલ્યુ ભાઈ.
અહીંયા ફાસ્ટેગના આપણે ટોલે તો એના પાસે એનું કાર્ડ હતું આરોગ્યનું ગવર્મેન્ટ કે જવા દે.
આમાં તો માથે
વાટે રીના
બતાવ્યું એટલે
માથે હાલીએ માથે.
કાર્ડ બતાવ્યું એટલે બાકી 200 ને કેટલા
ગવર્મેન્ટ એમ
એના બેન ને તો વેલ્યુ ભાઈ.
ઓ 210 એમ કે
200 ને 250 ની ઉપર કંઈક હતા. હા તો ડાયરેક્ટ કાર્ડ બતાવ્યું હતું કે જવા દે એટલે સ્કેન થઈ.
એ હોય ગવર્મેન્ટ પેલા ગવર્મેન્ટ
તો આપણે સબસ્ક્રાઈબર ભેગા કરવાના છે કે એમ જોઈને કહેવાય કે હાલો જવા દે વાંધો નહીં.
ઓફ ગુજરાત.
પવન ચક્કીના પાખા જો પૂરા ઉભા રહ્યા છેલ્લે છેલ્લે. અને
હા, દ્વારકાથી આપણે દર્શન ને બધું કરી, મંદિરે જઈ આવ્યા અને બધું ફરી અને હવે પછી
એમાં એવું છે કે કેન્સલ તો રાખ્યું હતું, બટ પછી પાછું ખોભરી ગયા.
એટલે એમાં એવું હતું કે પબ્લિક છે ને બહુ વધારે હતી, તમને બતાવ્યું હતું. એટલે એવું હતું કે પબ્લિક છે ને બહુ વધારે હતી, તમને બતાવ્યું હતું, જોયું હતું તમે કે કેટલી પબ્લિક છે. પણ પછી એમ થયું કે એટલા છેટે સુધી આપણે આવ્યા હોય અહીં ગામડેથી, દર્શન કર્યા વગર ને આ વહી જાય એમ તો ના હાલે. એટલે પછી લાસ્ટમાં છે ને દર્શન,
રાહ જોવામાં જો અંધારું થઈ ગયું પછી.
કારણ કે એવડી મોટી લાઈન પૂરી થઈ તો ક્યારે વારો આવે? તો એ દર્શન કરી અને પછી છે ને અમે નીકળ્યા એટલે બહુ લેટ થઈ ગયું જો, એટલે રાતે અત્યારે મોડું થઈ ગયું.
એવું ક્યાં છે?
હવે હજી તો ઘરે પહોંચવાનું છે, એટલા કિલોમીટર કાપવાના છે.